મિત્રો, આ છે મંદિરનો ઉપર બળિયાદેવની જે કથા છે તે રીતે વ્યવસ્થા કરી છે.
પર દેખી શકો છો મુખ્ય મંદિર.
લોકો અહીંયા આગળ બેસીને તમે કોઈ પણ વજન વાળું વસ્તુ લા.
તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ફરી નવા ગુજરાતી બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગની અંદર આપણે દર્શન કરાયા છે અમદાવાદના Lambha ખાતે આવેલા ખૂબ જ પ્રસિદ્ધ બળિયાદેવના મંદિરની.
તો મિત્રો, અત્યારે આપણે મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કઈ રીતનું મિત્રો અહીંયા આગળ મેળા જેવો માહોલ તમને દેખવા મળે છે. મિત્રો, અહીંયા ઘણી બધી દુકાનો પણ આવી છે. તમે છોકરા સાથે આવ્યા છો તો અહીંયા તમે નાના છોકરા માટે રમકડા પણ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આ છે મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર. તમે ઉપર શ્રી Lambha બળિયાદેવ મંદિર પ્રવેશદ્વાર તેવું લખેલું પણ દેખી શકો છો. અંદરથી મિત્રો આ જગ્યા કંઈક આ રીતની દેખાય છે. ખૂબ જ વિશાળ મિત્રો અહીંયા આગળ જગ્યા છે. અને મિત્રો, અહીંયાની એક સારી વાત એ છે કે મિત્રો અહીંયા આગળ ફ્રી પાર્કિંગની સુવિધા પણ છે. તમે આ સામેની તરફ પાર્કિંગ દેખી શકો છો. મિત્રો, અહીંયા એક પણ રૂપિયો લેવામાં આવતો નથી પાર્કિંગ માટે. તમે આ રિક્ષાનું અને આ ફોર વ્હીલરનું અલગથી પાર્કિંગ પણ દેખી શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા આગળ ટુ વ્હીલરની પણ અલગથી પાર્કિંગ આપેલી છે. અને મિત્રો, આ પણ એકના વિનામૂલ્ય છે.
ત્યારબાદ મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે મુખ્ય મંદિરની તરફ. મિત્રો, તમે સામેની તરફ દેખી શકો છો મુખ્ય મંદિર બહારથી કંઈક આ રીતનું દેખાય છે. તમે આ દેખી શકો છો. મિત્રો, અહીંયા અમુક સમય અમુક તારીખ ઉપર ખૂબ જ ભક્તોની ભીડ તમને દેખવા મળી જશે. અહીંયા આગળ પગ મૂકવાની પણ જગ્યાનો એટલી બધી ભીડ અહીંયા આગળ થાય છે.
તો મિત્રો, હવે આપણે મુખ્ય મંદિરની અંદર જઈ રહ્યા છે. મિત્રો, અહીંયા ભાઈઓ અને બહેનો માટે અલગથી જવાની વ્યવસ્થા કરેલી છે, જેથી ભીડભાડ ઓછી થાય અને ભાઈઓ અને બહેનો બંને સરળતાથી દર્શન પણ કરી શકે. મિત્રો, તમે જોઈ શકો છો મંદિર કઈ રીતનું અંદરથી દેખાય છે. મિત્રો, તમે અહીંયા બળિયાદેવના દર્શન કરી શકો છો. તમે આ જોઈ શકો છો કઈ રીતની અહીંયા આગળ બળિયાદેવની પ્રતિમા મૂકવામાં આવી છે. મિત્રો, બળિયાદેવને બુંદીના લાડુ અતિ પ્રિય હોવાથી બળિયાદેવને અહીંયા બુંદીના લાડુ પણ ચડે છે. અને મિત્રો, અહીંયા આગળ ચવાણુંનો પ્રસાદ પણ મળે છે.
મિત્રો, અહીંયા બળિયાદેવના મંદિરની જે દિવાલ છે તેની ઉપર બળિયાદેવની જે કથા છે તે પૂરી અંકિત કરવામાં આવી છે. ચિત્રો દ્વારા તમને બળિયાદેવનું જીવન અહીંયા આગળ દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કઈ રીતે મંદિરની ચારે બાજુ આ પથ્થર ઉપર કઈ રીતે આ ચિત્રો દોરેલા છે. લોકો અહીંયા આગળ મંદિરની પરિક્રમા પણ કરી રહ્યા છે. મિત્રો, તમે મંદિરની પાછળની સાઈડ જશો તો તમને શ્રીફળ વધારવાની જગ્યા પણ દેખવા મળી જશે. લોકો કઈ રીતે અહીંયા આગળ શ્રીફળ વધી રહ્યા છે તમે તે દેખી શકો છો.
મિત્રો, બળિયાદેવના મંદિરે ઠંડુ ખાવાની પરંપરા હોવાથી લોકો પોતાના ઘરેથી જમવાનું બનાવીને લાવે છે અને અહીંયા આગળ બેસીને તેઓ પોતાના પરિવારજનો સાથે ભોજન ગ્રહણ કરે છે. તમે દેખી શકો છો અહીંયા આગળ ઠંડુ ખાવાના લોકો માટે કઈ રીતે વ્યવસ્થા કરી છે. લોકો અહીંયા આગળ બેસીને શાંતિથી પોતાનું ભોજન જમી શકે છે. તમે દેખી શકો છો કેટલા બધા લોકો અહીંયા આગળ પોતાના પરિવારજનો સાથે આવ્યા છે, અહીંયા આગળ ઠંડુ ખાવાનું ખાઈ રહ્યા છે. મિત્રો, તમે પણ તમારા ઘરેથી જમવાનું બનાવીને લાવીને અહીંયા આગળ એકવાર જરૂરથી બેસીને ખાજો, તમને કંઈક અલગ જ અનુભવ થશે. મિત્રો, આ Lambha ગામના મંદિરની ઇતિહાસની વાત કરીએ તો હજારો વર્ષો પહેલાં Lambha ગામના ચેપી રોગ નીકળ્યો હતો, જ્યાંથી હજારો લોકો મરી ગયા. ત્યારે Lambha ગામના લોકોએ બળિયાદેવની આરાધના કરી હતી અને અહીંયા આગળ જે આ જગ્યા છે ત્યાં આગળ બળિયાદેવનું માથું ઉત્પન્ન થયું હતું, મસ્તક એમનું ઉત્પન્ન થયું હતું, જ્યાં આગળ જેથી તેમના લોકોએ અહીંયા આગળ એક નાનું મંદિર બનાવેલું અને આજે આ મંદિર તમે દેખી શકો છો કેટલું વિશાળ રૂપ ધારણ કરી ચૂક્યું છે. મિત્રો, અહીંયા આગળ બાંધા માટેનો પણ વજન કાંટો છે, જેથી તમે કોઈ પણ વજનવાળું વસ્તુ લાવ્યા હોય કોઈ પણ તોલવાનું, તો અહીંયા આગળ તમે તે તોલી શકો છો, તે પણ વિના મૂલ્ય છે. અને મિત્રો, કઈ રીતના આ લોકેશન તમે ત્યાં જોઈ શકો છો, ચારે બાજુનો નજારો. તો મિત્રો, તમે આ Lambha ગામની મુલાકાત લીધી છે કે નથી લીધું? અને તમે મિત્રો આ બળિયાદેવના દર્શન કરવા માટે અહીંયા આગળ આવ્યા હતા, અહીંયા આગળ ઠંડુ ભોજન જમ્યા હતા કે નથી જમ્યા, તે વાર કમેન્ટમાં જરૂરથી લખજો. મંદિરની સામે તરફ જ તમને પ્રસાદ કેન્દ્ર મળી જશે, તમે અહીંયા આગળથી પ્રસાદ લઈ શકો છો. અહીંયા આગળ બુંદીના લાડુ અને ચવાણુંનો પ્રસાદ મિત્રો મળે છે. મિત્રો, તમને આ બાજુની સાઈડ પણ એક પ્રસાદ કેન્દ્ર દેખવા મળી જશે. મિત્રો, તમે અહીંયા આગળના એકવાર બુંદીના લાડુ જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, Lambhaના જે બુંદીના લાડુ છે એ અતિ પ્રસિદ્ધ છે. લોકો ખૂબ જ લાંબી લાઈન લગાડીને આ લાડુ લેવા માટે આવે છે. અને મિત્રો, આ લાડુની ખાસિયત એ છે કે તમે જ્યારે પણ આવશો તો તમને આ લાડુનો એક જ સ્વાદ તમને લાગશે. ખૂબ જ સરસ મિત્રો અહીંયા આગળ આ લાડુ મળે છે. તો તમે આ લાડુનો પ્રસાદ અને ચવાણું જરૂરથી લેજો. 70-70 રૂપિયા તમને આ બંને પ્રસાદ મળી જશે મિત્રો, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
મિત્રો, આ હતો આપના આજનો વીડિયો. વીડિયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો અને આગળ આ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Chiragsinh Vlogsને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી.